રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ અને હરિયાળું બનાવવા માટે વિનામૂલ્યે સામાજિક વનીકરણ રેન્જના સહયોગથી રોપાનું સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિનામૂલ્યે ફૂલ છોડ વિતરણ કરવામાં આવવામાં આવેલ જેનો લાભ લેવા શહેરીજનો બહોળી સંખ્યામાં લાભ લેવા ઉપસ્થિત રહ્યા આ અંગે વધુ માહિતી આપતા ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી અને સામાજિક વનીકરણ રેન્જ મુનાલીબેન કચોર દ્વારા જણાવેલ કે પૃથ્વી પર વસવાટ કરતી તમામ જીવસૃષ્ટિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આજના સમયે પર્યાવરણ બચાવવું ખૂબ જ જરૂરી છે ભૂતકાળમાં ઓક્સિજનની તંગી ઊભી થયેલ હતી એવી જ રીતે ગરમીથી બચવા માટે અને અન્ય કેટલાય પ્રકારે પર્યાવરણ આપને બચાવતું આવ્યું છે અને આજે તેમને ટકાવી રાખવા માટે વૃક્ષોના વાવેતર થકી જ આ વસ્તુ શક્ય બનશે તેવા સંકલ્પો સાથે તેમને એક કાર્યક્રમ એક પેડમાં કે નામ આપેલ છે જેમાં કરંજ કનજી લીમડો સરગવો જામફળ ચીકુ બોરસલ્લી ગુલાબ દાડમ લીંબુ ઉમરો જેવા રોપાનું વિતરણ કરવામાં આવેલ હતું અને આશરે બાવીસો જેટલા રોપાનું વિતરણ કરવામાં આવેલ આ તકે વન વિભાગ મુનાલીબેન કછોટ બરૈયા સાહેબ અને ઉપેન્દ્રભાઈ ચંદ્રવાડિયા વન વિભાગના અધિકારશ્રીઓ તેમજ ધોરાજી ઉપલેટાના માર્કેટિંગ યાર્ડના ઉપપ્રમુખ વિનોભાઈ ઘેટીયા देवेन भाई धोड़किया अशोक भाई सेठ किरीट भाई पादरिया दान भाई चंद्रवाड़िया गुहिल साहेब निकुल भाई चंद्रवाड़िया तमज सिद्धनाथ चेरिटेबल ट्रस्ट साथ संकड़ेल जयेश भाई त्रिवेदी भावेश भाई सुआ विक्रम सिंह सोलंकी भगवान दास निरंजनी मनु भाई बारोट विपुल भाई बारैया पुष्पाबेन भाराची किशोर भाई सोलंकी दिलीप सोलंकी जगदीश भाई पैड़ा भाई परमार अरुणाबेन બાણગוריה નીતાબેન ચૌહાણ મંજુબેન માકરિયા શાંતિલાલ સહિતના કાર્યકરો આજથી જ જહેમત ઉઠાવી રહ્યા છે સાચિતના ચેરિબલ ટ્રસ્ટ અને વનીકરણ વિભાગ દ્વારા સરકાર દ્વારા ઓપલેટા શહેરને લીલુંછમ હરિયાળી બનાવવા માટે વિનામૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું તેવા ખડાવ વૃક્ષો અને કોલ ફૂટના વૃક્ષો અને છાયાવાપેતા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું અને આશરે 2200 થી 2300 વૃક્ષોનો વિતરણ થયું આ તબક્કે ઉપલેટા શહેરની જનતા પર રોપા લેવા આવી અને અત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે ઓજન વાયુમાં ગાબડું પડ્યું છે અને જે ગરમીનો પારો ઓછો થાય છે તે સમજી અને લોકો હોશે હોશે રોપા લઈ અને પોતાના ઘર આંગણે અને શહેરને લીલું રડી રડિયામણું બનાવે છે અને ઓક્સિજન વાયુ અત્યારે ઘટે છે તે સમજી અને લોકો વધુમાં વધુ રોપા વાવે માટે પણ અને લોકો દરેક આ તબક્કે ખૂબ ઉચ્ચાથી તેમાં વૃક્ષો વૃક્ષો ફૂલ આવ્યા હતા લીમડો અને પીપળો અને વડલો તો અધિક પ્રમાણમાં લઈ ગયા હતા જેથી લોકોને ઓક્સિજન પૂરો મળે અને ભવિષ્યમાં પર્યાવરણ પણ સુધરે બ્યુરો રિપોર્ટ